Friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. અત્યારે ઉનાળો સખત છે. મેં બને એટલી ઉનાળાની થોડી થોડી રેસિપીઝ હું શેર કરતી જાઉં છું. આજે મેં કોઈ રેસિપી શેર નથી કરી, પણ આજે હું તમારે આજે ગોંદ કતીરા એટલે કે ગુંદર, જે ખરેખર ઉનાળાનો ગુંદર હોય છે, ઉનાળામાં જ ખવાય એવો હોય છે, એનું મેં કેવી રીતના યુઝ કરવા, એના કેના એના બેનિફિટ શું છે એ હું તમારી સાથે શેર કરવાની છું. અને કોઈપણ શરબત કે દૂધમાં નાખીને તમે એનો કેવી રીતના યુઝ કરી શકો છો તકમરિયા સાથે, અને એના શું બેનિફિટ છે હું તમને જણાવવાની છું. આ ખૂબ જ બેનિફિશિયલ છે તમારા બોડી માટે, હેર માટે અને સ્કિન માટે. અને મેઇન તો તમને હીટ સ્ટ્રોક જો લાગી જાય, લૂ લાગી જાય તો આ તમારે ઘરમાં રાખવું જ જોઈએ. તો મારા કહેવાથી આને ચોક્કસ વસાવજો. હવે કેવી રીતના એને આપણે યુઝ કરીએ છીએ એ બતાવું છું તમને. અહીંયા મેં ગોંદ કતીરાને પલાળવા માટે આઠથી દસ દાણા બે કલાક પહેલાં પલાળી દીધા હતા. જો આવી રીતના જેલી થઈ જાય, બરાબર. અને અહીંયા મેં એક ચમચી જેટલા તકમરિયા પલાળ્યા હતા. આ બે વસ્તુ તમારી પેટને જે ગરમી હોય ને એને શોષી લે છે અને ઠંડક આપે છે, લૂથી બચાવે છે. તમે આ બધી વસ્તુ, તમને આ વિડીયો બનાવવામાં વચ્ચે વચ્ચે છોકરાઓનો અવાજ આવે તો પ્લીઝ એમ તમે માફ કરજો, કેમ કે વેકેશન સ્ટાર્ટ થઈ ગયું છે ને અમુક સીબીએસઈ સ્કૂલ્સમાં ને એમાં રજાઓ છે અમુક જગ્યાએ, કે ગુજરાત બોર્ડમાં પણ, તો એટલે એ લોકો રમી રહ્યા છે. હવે એમાં ગોંદ કતીરા એક્ઝેક્ટ આવે છે આવી રીતનું છે, ગુંદર જેવો જ હોય છે, પણ આ સફેદ હોય, ગુંદર થોડો પીળાશ પડતો હોય. આને પણ ગુંદર જ કહેવાય છે. કીકર પછી નીમ, બબૂલ એ બધામાંથી પણ નીકળતો હોય છે. પણ આ જે છે એ એક
ગોંદકતીરા એક્સ્ટ્રાગેલેસ પ્લાન્ટમાંથી મળે છે આપણને.
અને એ ખાસ સમર માટે જ હોય છે. એ ખાસ તમને ગરમીમાં જ યુઝફુલ થાય આવી રીતના મળી જાય છે. હું તમને લિંક આપી દઈશ અને તમને લોકલ બી મળી જશે. અને પલાળશો એટલે તમને એકદમથી આ જેલી બેઝ થઈ જશે. હવે આ વસ્તુના ફાયદા શું છે? તો આ તો તમને ઠંડક આપશે, એનાથી ડબલ આ તમને ઠંડક આપશે અને લૂથી પણ બચાવશે આ બે વસ્તુ થઈને. અને મેઇન વસ્તુ છે કે આ તમારા માંસપેશીઓને, તમારા હાડકાને મજબૂત કરવામાં મદદ કરે છે. એમાં એવા વિટામિન્સ ને મિનરલ્સ રહેલા છે કે જે તમારી ઇમ્યુનિટી પણ વધારે છે. બીજું કે તમારા ડાયજેશનને સારું કરે છે. પછી તમારા પેટમાં જે પણ મતલબ હીટ સ્ટ્રોકથી તમને બચાવે છે. પેટમાં જેટલું એસિડિટી હોય, પછી કબજિયાત રહેતી હોય તો એના માટે પણ આ સારું છે. આ બે વસ્તુ સરસ છે. એટલે ખાલી આ હોય તો પણ તમે યુઝ કરી શકો છો, પણ આ લ્યો તો એક્સ્ટ્રા બેનિફિટ છે તમારા માટે અને ખૂબ જ સારું. અને અત્યારે ઉનાળામાં જેમ આપણે શિયાળામાં ગુંદર ખાવાનું મહત્ત્વ છે ને, એમ ઉનાળાનો આજે પ્રોપર જે છે ને એ પણ તમારે યુઝ કરવો જ જોઈએ. રોજ તમે આને દૂધમાં પણ નાખીને પી શકો છો ઠંડા, કે લીંબુ પાણીમાં, રોઝ શરબતમાં, કેમાં પણ નાખીને તમે પી શકો છો. ક્યાંયથી પણ બહારથી આવો ને તમે રોજ રાતના આને પલાળી દો ને આ બે વસ્તુને અને ફ્રીઝમાં મૂકી દેવાનું. જ્યારે પણ તમે ક્યાંય બહારથી આવો એટલે તમે તરત જ આ બધી વસ્તુનો યુઝ કરી શકો છો. પછી મેં તમારી સાથે વરિયાળીનું શરબત ને એવું બધું પણ શેર કર્યું હતું, ઠંડાઈ શેર કરી હતી, એમાં પણ તમે આ નાખીને પી શકો છો. ઓવરઓલ તમને ખૂબ જ ઠંડક મળશે, પ્લસ વાળ અને સ્કિન માટે પણ સારું છે. હું તમને આગળ ઉપર આના સ્કિન આનો મતલબ સ્કિન માટેનો પેક આની સાથેનો શેર કરીશ અને હેર પેક પણ, એ વાળને સ્મૂથ કરે છે. એ હું તમારે બે વસ્તુ તમારી સાથે હું શેર કરીશ આગળ ઉપર. આજે આપણે આનું કેવી રીતના ડ્રિંક પ્રિપેર કરશું, કોઈ એમાં ઇઝી જ છે, તમે કોઈ પણ ડ્રિંકમાં નાખી શકો છો. મારી પાસે અહીંયા ગુલાબનું શરબત છે, હું એમાં નાખું છું અને એમાં હું તમને બતાવું છું. આપણે એક ગ્લાસ લઈ લીધો છે, એની અંદર પહેલાં આપણે આ નાખી દઈએ છીએ તકમરિયા પલાળેલા, પછી આ આપણે ગુંદર નાખી દઈએ, ગોંદ કતીરા મતલબ એ નાખી દઈએ છીએ. પછી આપણે એની અંદર કોઈ પણ શરબતનું સિરપ છે, કોઈ પણ પાવડર છે, તમે નાખી શકો છો. હું અહીંયા રોઝ શરબતનું સિરપ નાખી રહી છું. અને પછી તમે આની અંદર બરફ અને એ નાખીને કરો અથવા ઠંડા પાણીમાં તમે સર્વ કરો ને એટલે ખૂબ જ સરસ તમને ઠંડક આપશે પેટમાં. અહીંયા હું ઠંડુ પાણી ઉમેરી રહી છું, તમે બરફ નાખી શકો છો. અને એકદમ સરસ તમારું આ શરબત રેડી થઈ ગયું છે અને ખૂબ જ સરસ તમને ઠંડક આપશે પેટમાં અને સારું ઇફેક્ટ પણ આપશે તમને. ટૂંકમાં દરેક તકલીફોથી બચાવશે, કબજિયાત છે, પેટની બળતરા, એસિડિટી, તમને હાડકાને મજબૂત કરશે, તમારા વિટામિન્સ મિનરલ્સને બેલેન્સ કરશે અને નહીં હોય તો પ્રોવાઈડ કરશે. અને એ બધી જ વસ્તુ આની અંદર રહેલી છે. અને તમે મારા કહેવાથી આવી બધી વસ્તુઓ ઘરમાં વસાવતા જાઓ ધીમે ધીમે અને એનો યુઝ કરતા જાઓ અને એ તમારા ટૂંકમાં ખૂબ જ સરસ તમને ઇફેક્ટ આપે છે, હેલ્થ વાઇઝ ખૂબ જ સરસ છે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.